નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલમાં. હું છું Jagdish Vaghela. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા કન્યા કેળવણી તેમજ કન્યા સાક્ષરતાનો દર વધારવા હંમેશા પ્રયત્નો થતા રહે છે. હાલ રાજ્ય સરકાર દ્વારા દીકરીઓને આર્થિક સહાય માટે નવા શૈક્ષણિક સત્રથી નવી એક યોજના શરૂ કરેલ છે. આ યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના. તો શું છે આ નમો લક્ષ્મી યોજના, એની અંદર કન્યાઓને કેવી રીતે સહાય મળશે, કેટલી સહાય મળશે તેમજ કેવી રીતે સહાય મળશે તેના વિશે સંપૂર્ણ વિગતવાર આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું. તો જે મિત્રો મારી યુટ્યુબ ચેનલ પર નવા છે તે મિત્રોને ખાસ કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં, કારણ કે આ ચેનલમાં તમે તમામ શૈક્ષણિક માહિતીઓ હું તમને આ ચેનલના માધ્યમથી આપતો રહું છું. સાથે સાથે નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા તેમજ જનરલ અવેરનેસને લગતા તમામ વીડિયો મારી યુટ્યુબ ચેનલમાં આપ જોઈ શકશો. ચાલો મિત્રો, આપણે જાણીશું નમો લક્ષ્મી યોજના વિશે અને એના વિશે સંપૂર્ણ વિગતવાર માહિતી. વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે જાણીશું કે શું છે નમો લક્ષ્મી યોજના, એના વિશે આપણે પ્રાથમિક માહિતી મેળવીશું. તો નમો લક્ષ્મી યોજના એ પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા બાદ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં કન્યાઓ વધુ પ્રમાણમાં પ્રવેશ મેળવી ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરે તે સુનિશ્ચિત કરવા અને કિશોર વયની વિદ્યાર્થીઓને શિક્ષણની સાથોસાથ પૂરતું પોષણ મળે અને તેઓનું સશક્તિકરણ થાય તે હેતુથી તેઓને આર્થિક સહાય આપવાનું સરકારશ્રીની વિચારણા હેઠળ આ યોજના ચાલુ કરવામાં આવેલ છે. નમો લક્ષ્મી યોજના પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા બાદ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક કન્યાઓને બારમા સુધી શિક્ષણ મળે તે હેતુથી આ યોજના શરૂ કરવામાં આવેલ છે. ચાલો હવે જાણીએ આગળ વિગતવાર એના વિશે. હવે આપણે જાણીશું પાત્રતા અથવા લાયકાત, એટલે મતલબ કોણ આના માટે લાયક ગણાશે. તો સૌથી પહેલાં તો ગુજરાત શિક્ષણ બોર્ડ એટલે G S H S E B અને કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે સીબીએસઈ દ્વારા માન્યતા પ્રાપ્ત શાળાઓમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ, બરાબર, પહેલી પાત્રતા છે. તેમજ બીજું છે રાજ્ય સરકારની રાજ્ય સરકારની અથવા અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં ધોરણ આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવેલ કન્યાઓ, બીજી પાત્રતા. ત્રીજું, રાજ્યની માન્ય ખાનગી પ્રાથમિક શાળાઓમાં આરટીઈ અંતર્ગત પ્રવેશ મેળવી હોય અને એકથી આઠનો અભ્યાસ પૂર્ણ કરી ધોરણ નવમાં પ્રવેશ મેળવેલો હોય તેવી કન્યાઓ પણ આના માટે લાયક ગણાશે. ચોથું, વિદ્યાર્થીનીઓએ ધોરણ આઠ પૂર્ણ કર્યા બાદ ધોરણ નવમાં પ્રવેશ મેળવેલો હોય અને જેઓના કુટુંબની વાર્ષિક આવક રૂપિયા છ લાખ કે તેથી ઓછી હોય તેવી જ વિદ્યાર્થીનીઓ આના માટે લાયક ગણાશે. બરાબર છે મિત્રો? તો આ ચાર લાયકાતો ફરજિયાત છે, જેના માટે તમે નમો લક્ષ્મી યોજનાના લાયક ઉમેદવાર ગણાશો. ચાલો હવે જાણીએ આગળ વિગતવાર વધુમાં. ચાલો તો મિત્રો, હવે આપણે જાણીશું કે કેટલી રકમ મળે, એટલે કુલ રકમ કેટલી મળે. તો ધોરણ નવથી બાર વિદ્યાર્થીઓને મળવાપાત્ર રકમ હશે એ રૂપિયા પચાસ હજાર સુધી, એટલે નવથી કરીને બારમા સુધી કુલ રકમ એમને પચાસ હજાર સુધી મળશે. પણ એક સાથે આ રકમ નહીં મળે. કેવી રીતે મળશે? સૌથી પહેલાં ધોરણ નવ અને દસ માટે, તો ધોરણ નવમાં દર મહિને રૂપિયા પાંચસો મળશે, એટલે પાંચસો રૂપિયા દસ મહિના સુધી, એટલે પાંચસો ગુણ્યા દસ એટલે પાંચ હજાર એક વર્ષના. ફરીથી ધોરણ નવમાં દર મહિને રૂપિયા પાંચસો, એમ દસ મહિના સુધી રૂપિયા પાંચ હજાર. તેમજ બીજા વર્ષે ધોરણ દસમામાં દર મહિને રૂપિયા પાંચસો, એટલે દસ મહિના સુધી રૂપિયા પાંચ હજાર, અને બાકીના રૂપિયા દસ હજાર ધોરણ દસની બોર્ડ પરીક્ષા પાસ કર્યા બાદ મળવાપાત્ર થશે. ફરીથી રૂપિયા નવ પાંચ હજાર નવમા ધોરણમાં, રૂપિયા દસ હજાર દસ દસમા ધોરણમાં, પાંચ અને પાંચ દસ હજાર કુલ, અને બીજા દસ હજાર છે છે જ્યારે ધોરણ દસમામાં બોર્ડની પરીક્ષા પાસ કરશે ત્યારબાદ એ દસ હજાર રૂપિયા મળશે, એટલે કુલ રકમ નવમા અને દસમામાં વીસ હજાર મળવાપાત્ર થશે. બરાબર છે મિત્રો, સમજાઈ ગયું? હવે આપણે જાણીશું સહાયની રકમ જે ધોરણ અગિયાર અને બાર માટે કેટલી બનશે. ચાલો હવે આપણે જાણીશું ધોરણ અગિયાર અને બારમામાં કેવી રીતે રકમ મળશે. તો ધોરણ અગિયારમાં દર મહિને રૂપિયા સાતસો પચાસ, એટલે દસ મહિના સુધી કુલ રકમ સાતસો પચાસ ગુણ્યા દસ મહિના એટલે સાત હજાર પાંચસો રૂપિયા અગિયારમા ધોરણમાં. તેમજ ધોરણ બારમામાં દર મહિને રૂપિયા સાતસો પચાસ, એટલે દસ મહિના સુધી રૂપિયા સાત હજાર પાંચસો, એટલે સાત હજાર પાંચસો એક વર્ષના અને સાત હજાર પાંચસો બીજા વર્ષના, એમ કુલ મળીને પંદર હજાર રૂપિયા. બરાબર? અને બાકીના પંદર હજાર રૂપિયા ધોરણ બારની બોર્ડ પરીક્ષા પાસ કર્યા બાદ ચૂકવવા પાત્ર થશે, એટલે પંદર હજાર પ્લસ પંદર હજાર એટલે ત્રીસ હજાર રૂપિયા રૂપિયા ધોરણ અગિયાર અને બારમામાં મળવાપાત્ર રહેશે.
આમ વીસ હજાર નવમા દસમાના અને ત્રીસ હજાર ધોરણ અગિયારમાં બારમાના મળીને કુલ રૂપિયા પચાસ હજાર કન્યાને ધોરણ નવથી કરીને બારમા સુધી અભ્યાસ પૂર્ણ કર્યા બાદ મળવાપાત્ર બનશે. બરાબર છે મિત્રો? ચાલો હવે આપણે જાણીએ કે આ સહાયની રકમની ચૂકવણીની પ્રક્રિયા શું હશે, કેવી રીતે તમને રકમ મળશે. તો સૌથી પહેલાં સૌથી પહેલાં આપણે જાણીશું કે આ યોજના અમલીકરણ અધિકારી તરીકે નિયામકશ્રી શાળાઓ રહેશે, નિયામકશ્રી અને શાળાઓ રહેશે, બરાબર. પછી બીજું, નિયામકશ્રી શાળાઓ દ્વારા આ સહાય યોજના સુચારુ સંચાલન માટે એક અલગ નમો લક્ષ્મી પોર્ટલ બનાવવાનું રહેશે, શાળાએ બનાવવાનું રહેશે, જેની અંદર કન્યાના રૂપિયા જમા થશે. નમો પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. તેમજ આ યોજના હેઠળ આર્થિક સહાયની ચૂકવણી વિદ્યાર્થીની માતાના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. વિદ્યાર્થીની માતાના ખાતામાં જમા કરવામાં આવશે. જે કિસ્સામાં વિદ્યાર્થીની માતા હયાત નહીં હોય તો એ રકમ વિદ્યાર્થીને પોતાના આ બેંક ખાતાની અંદર જમા કરાવવામાં આવશે. બરાબર છે મિત્રો? તો આ હતી ચૂકવણીની પ્રક્રિયા. હવે આપણે જાણીશું કે કોને આ રકમ નહીં મળી શકે, કોણ રકમ મળવા પાત્ર નહીં હોય. તો સૌથી પહેલો, જો મહિનાની સરેરાશ એંસી ટકા હાજરી નહીં હોય તો શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા જ્યાં જરૂર જણાય ત્યાં વિદ્યાર્થીઓની હાજરી અંગેની સ્થળ તપાસ અચાનક શાળાને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વિના કરવામાં આવશે. એટલે એંસી ટકા હાજરી વિદ્યાર્થીની વર્ષની ફરજિયાત છે, તો જ મળવાપાત્ર રકમ મળશે. પછી બીજું, કોઈ પણ કારણોસર જો કોઈ વિદ્યાર્થીની અધવચ્ચે શાળા છોડી દે તો તેવા કિસ્સાઓમાં આગળની સહાયની રકમ મળવાપાત્ર રહેશે નહીં. બરાબર? અગર જો વચ્ચેથી છોડી દે છે અભ્યાસ તો રકમ મળવાપાત્ર રહેશે નહીં. તેમજ રિપીટર વિદ્યાર્થીના કિસ્સામાં જે તે ધોરણની સહાય એક કરતાં વધુ ચૂકવવામાં આવશે નહીં. જો વિદ્યાર્થીની આગળનો અભ્યાસ ચાલુ રાખે તો આગળના ધોરણમાં નિયમાનુસાર શાળામાં મળવાપાત્ર રકમ રહેશે. બરાબર? રિપીટર વિદ્યાર્થીની જે તે ધોરણમાં એક કરતાં વધુ ચૂકવવામાં આવશે નહીં. જો વિદ્યાર્થી આગળનો અભ્યાસ ચાલુ રાખે તો આગળના ધોરણમાં નિયમ અનુસાર સહાય મળવાપાત્ર રહેશે. ચોથી બાબત છે, બોર્ડ પરીક્ષા ઉત્તીર્ણ કર્યાથી મળવાપાત્ર સહાય જ્યારે પણ બોર્ડ પરીક્ષામાં ઉત્તીર્ણ કરે તે પછી જ મળવાપાત્ર રહેશે. એટલે બોર્ડ પરીક્ષા પૂર્ણ કર્યા બાદ ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીને જ આ મળવાપાત્ર સહાય મળશે. ચાલો મિત્રો, હવે આપણે જાણીશું ખાસ બાબત. તો ખાસ બાબત શું છે? જે જે તે વિદ્યાર્થીની સરકારની અન્ય કોઈ યોજના હેઠળ સ્કોલરશીપનો લાભ મળતો હોય તો પણ આ યોજનાનો લાભ એટલે વધારાનો લાભ તરીકે મળવાપાત્ર રહેશે. એટલે કોઈ પણ તમે અન્ય સ્કોલરશીપનો લાભ મળતો હોય ને તો પણ તમે આ યોજનાનો લાભ લઈ શકશો. તેમજ બીજી ખાસ અને મહત્ત્વની બાબત, આ યોજના માટે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાની રહેતી નથી, બરાબર? આના માટે કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાની રહેતી રહેતી નથી. તો મિત્રો, આશા રાખું કે આ નમો લક્ષ્મી યોજના વિશે તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ જરૂર શેર કરજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં આવી યોજના સાથે, આવી માહિતી સાથે. ત્યાં સુધી thank you, ધન્યવાદ.